મને કિશનભાઈ, હું કોઈ દિવસ સામાન્ય રીતે ટીવીના પેલામાં મને આંખમાં આંસુ આવ્યો એવું નથી બન્યું. આ પહેલી વખત એવું છે કે મારી આંખમાં આજે આંસુ છે, કારણ કે મેં અનેક ગરીબોને એ મકાન વગરના જોયા છે, કેશવનગરમાં પણ અને ઓઢવમાં પણ એ બહેનોને કકડતી મેં જોઈ છે. બહુ દુઃખ થાય છે.
અને લાલજીભાઈ, હંમેશા અમારી ડિબેટ એ ઉગ્ર હોય છે અથવા તો અમે બહુ અવાજથી બોલતા હોઈએ છીએ, પણ આજનો જે મુદ્દો હતો એ મુદ્દામાં તમને સાંભળવા માટે ખાસ રાખી હતી, જેમાં અમે અમારી વાત ઓછી અને આપની વાત જાજી સાંભળી. પણ જ્યારે કોઈનું મકાન તૂટે છે ત્યારે મકાન નથી તૂટતું, એના સપનાઓ તૂટે છે, એમનું જે જીવન છે એ તૂટી જાય છે લાલજીભાઈ આખું.
બહુ એટલે ગુજરાત બહુ જુદી દિશામાં છે. આ તમે મને આ મુદ્દા પર બોલાવ્યો એના માટે તમારો આભાર. પણ બહુ ગુજરાત બહુ જુદી દિશામાં છે. ગુજરાત છે એ કદાચ એ ગરીબોનું ગુજરાત નથી. એ ગુજરાતમાં હવે વંચિતો, દલિતો, શોષિતો, પીડિતો માટે ગુજરાતમાં સ્થાન નથી. એ શિક્ષણની વાત હોય કે રહેણાંકની વાત હોય, આ ગુજરાત જે છે એ અમીરોનું ગુજરાત બનતું જાય છે. આ ગુજરાત શોષણખોરોનું ગુજરાત બનતું જાય છે અને આમાંથી લોકોએ બહાર આવવું પડશે. સત્તાના મદમાં લોકો બહુ બધું ખોટું થઈ રહ્યું છે, જેને ચેતવું પડશે.